આ તરફ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં ગત મોડી રાત્રે પડેલા કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. મગફળી, બાજરી, તલ અને શાકભાજીના પાકોને વ્યાપક નુકસાન થયું, જેનાથી ખેડૂતોની મોંઘા ખેતર અને ખાતર અને બિયારણની મહેનત પર પાણી ફરી વળ્યું. ડીસામાં શિયાળુ સિઝનની બટાટાની ખેતીની તૈયાર કરનાર ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે, કારણ કે વરસાદથી બિયારણ જમીનમાં જ સડી જવાનો અને બહાર રાખેલા બટેટા બગડી જવાનો ભય છે. હજુ પણ જિલ્લામાં વરસાદી વાતાવરણ યથાવત છે, જેના પગલે ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક સર્વે અને આર્થિક સહાયની માંગ કરી રહ્યા છે. વહીવટીતંત્રએ લોકોને એલર્ટ કર્યા છે.
વરસાદની રાતે વરસાદ આવ્યો, એમાં બાજરી કાપેલી પડી છે, બાજરી બગડે છે, એમાં ઘાસ કોઈ કોમની નથી રહેતી, દોણા છે એ દોણા કાળા ભટ્ટ થઈ જાય, કોઈ માર્કેટમાં ભાવતાલ નહીં આવે, કોઈ પશુવારને જાય દોણા, અને પાણી તળ ઊંડે જ હોય છે, અને બાજરીનું ખાતર બિયારણ ખર્ચો મોંઘો અને ઘાસ કોઈ કોમમાં આવવાની નથી.
ગુજરાત સરકારને ઓર રાજ્ય સરકારને નમ્ર વિનંતી કે બનાસકાંઠામાં બહુ નુકસાન થયું છે. મગફળીમાં, બાજરીમાં, શાકભાજીમાં, દરેક પાકમાં બહુ નુકસાન છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે જલ્દી જલ્દી એનું સહાય આપે એવી બહુ નમ્ર વિનંતી.
શિયાળુ સિઝનની શરૂઆત થઈ ગઈ છે અને ચોમાસું સિઝન લેવાની અમુક ખેડૂતોને મગફળી બાકી રહી ગઈ છે. તો વાત કરીએ તો ગઈ રાત્રે કમોસમી વરસાદ પડવાથી જે અત્યારે શિયાળુ સિઝનના બટાકાની વાવણી તૈયાર, લોકો બટાકા કાપીને મૂક્યા છે, ઘણા લોકોએ પણ ખેડૂતે વાવી દીધા છે અને વાવેતર ચાલુ છે. પણ હવે આ વરસાદથી, કમોસમી વરસાદથી જો વાવેતર થયેલું હોય, જો વધારે વરસાદ થાય તો બટાકાને નુકસાન થાય, જો વધારે વરસાદ થાય તો બટાકાને નુકસાન થાય, અને જો અત્યારે વરસાદ રહી જાય તો ખેડૂતોને સારું રહે, નહીં તો ખેડૂતોને આ વર્ષે આખા વર્ષથી તકલીફ છે.
હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં ગત મોડી રાતથી જ ઠેર ઠેર જગ્યાએ વરસાદ પડ્યો છે. ત્યારે કહી શકાય કે જે ડીસા સહિત જે ગ્રામ્ય વિસ્તારોમાં ગત મોડી રાત્રે જે પ્રકારે વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતોના ખેતરોમાં રહેલો પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ખેડૂતોએ મોંઘા ભાવના ખાતર અને બિયારણ લાવીને બાજરીનું ખેતી કરી હતી અને આશા હતી કે બાજરીની ખેતીમાંથી તેમને ચાર થશે અને થોડા ઘણો જે કહી શકાય કે બાજરી નું ઉત્પાદન મળશે, પરંતુ જે પ્રકારે વરસાદ વરસ્યો જેના કારણે જે આ બાજરી છે તે લણણી કરેલી પડી હતી ને તે દરમિયાન વરસાદ પડ્યો, જેના કારણે આ બાજરીના પાકને નુકસાન છે. એટલે નથી તો આ જે બાજરીની જે ઘાસ છે તે હવે પશુઓ માટે કામ આવી શકે તેમ કે નથી તો આ જે દાણા છે તે ખાવા માટે કામ આવી શકે તેમ છે. આની સિવાય અન્ય ખેતરોમાં જે કહી શકાય કે જે જે મગફળીનો પાક હતો લીધેલો તે પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થયું છે. એટલે આ વિસ્તારના અત્યારે ખેડૂતો છે તે માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા આ વિસ્તારની અંદર સર્વે કરવામાં આવે અને સર્વે કરીને ખેડૂતોને યોગ્ય સહાય કરવામાં આવે. Kamlesh Nabhani, Gujarat First, Banaskantha.